KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકાના સુખપર ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થઈ. સુખપર એકતા ગ્રુપ દ્વારા સુખપર એકતા કપ સિઝન 1નો શુભારંભ શ્રીજી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે આજે સવારે પ્રારંભ કરવામાં આવ્યો. મુખ્ય અતિથિ તરીકે લોકલાડીલા સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, મુસ્લિમ અગ્રણી હાજી જુમા રાયમા સહિતના અગ્રણીઓ હાજર રહી સિઝન 1ની પહેલી મેચનો પ્રારંભ કરાવ્યો હતો. ઉપસ્થિત તમામ મહેમાનોએ ક્રિકેટની ટીમના રમતવીરોને આવકાર્યા હતા અને સ્થાનિક થતા આયોજન થકી કચ્છના ખેલાડીઓને પ્લેટફોર્મ મળી રહે તે બદલ એકતા ગ્રુપના આયોજનનો બારોબાર વખાણ કર્યા હતા. સમગ્ર આયોજન અંગે હાજી જુમાભાઈ રાયમાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી. આમંત્રિત ખેલાડીઓમાં હિતેન્દ્રસિંહ જાડેજા, નીરવ પંડ્યા, અસલમ મુતવા, માઇસ બ્રેર એનાઉન્સર, સૈયદ શમસુદ્દીન બાવા, આયોજકો સલીમ લંગા, સુરેન્દ્ર રાઠોડ, સાજીદ જુણેજા, ઇમરાન રાયમા વગેરે હાજર રહ્યા.
સુખપર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા ટીમ દ્વારા આજે અહીં જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, સૌપ્રથમ તો હું સમગ્ર આયોજકોને અભિનંદન અને મુબારકબાદ આપું છું. સાથે સાથે એ લોકોએ અહીં 16 જેટલી ટીમોને સાથે મળી અને દરેક ટીમની અંદર ફક્ત મુસ્લિમ સમાજની પણ હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ ખેલાડીઓને આવરી લઈ અને કોમી એકતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઓપનિંગ પ્રોગ્રામની અંદર પણ તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે અને ક્રિકેટ પણ એક એવો જ ખેલ છે જેમાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. જ્યારે ભારતીય ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતતી હોય, એમાં સચિન તેંડુલકર તે ભારતીય ટીમના કેપ્ટન હોય અને એક મસ્જિદના બાંગી યુસુફ પઠાણ, જેને એને ખંભે લઈ અને સમગ્ર મેદાનમાં એનો જશ્ન મનાવતો હોય, આવી એકતા અને ભાવના રહેલી છે. તો હું સમગ્ર આયોજક ટીમને અભિનંદન આપું છું અને આજે જે ઓપનિંગ મેચની અંદર બંને ટીમ જે રમી રહી છે, બંને ટીમને મારી શુભેચ્છા આપું છું. Thank you.
Bhuj શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.